veraval ના ડિજિટલ અરેસ્ટ કેસમાં એક મોટો વળાંક જોવા મળી રહ્યો છે. girsomnath ક્રાઇમ બ્રાન્ચે વધુ ચાર આરોપીઓને મધ્યપ્રદેશના ભોપાલથી ઝડપી લીધા છે, એટલે કે હવે કુલ છ આરોપીઓ પોલીસના જાળમાં આવી ગયા છે. ત્યારે કેસે સમગ્ર રાજ્યમાં ચકચાર મચાવી દીધી છે, કારણ કે IT અને ડિજિટલ ફ્રોડના આધારે આ ગુનો અત્યંત ગંભીર સ્વરૂપ ધારણ કરી લે છે. ત્યારે શું છે સમગ્ર મામલો, આપણે વિગતે વાત કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું Navajivan Newsમાં સ્વાગત છે. ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ વીએમ પટેલે જણાવ્યું હતું કે પચીસ દિવસ પહેલા veraval સિટી પોલીસે ટેકનિકલ સર્વેલન્સના આધારે મધ્યપ્રદેશના વિદિશા જિલ્લામાંથી બે આરોપીઓને પકડી પાડ્યા હતા. ત્યારે હવે ભોપાલમાંથી ચાર વધુ લોકોને ઝડપી પાડ્યા છે. ત્યારે તમામ આરોપીઓએ પોતાના બેંક એકાઉન્ટ ભાડે આપ્યા હોવાનું કબૂલ્યું છે. ત્યારે આ કેસ ત્યારે બહાર આવ્યો હતો જ્યારે veravalના બિલ્ડર અશોકભાઈ ચોલોરાની પત્ની પૂજાબેનને વોટ્સએપ પર ગિફ્ટ પાર્સલના બહાને ધમકીઓ મળી રહી હતી અને ઇન્કમ ટેક્સમાં ફસાવાની વાત કરવામાં આવી હતી અને ક્યુઆર કોડ મોકલવામાં આવ્યો હતો, જેમાં પૂજાબેને રૂપિયા એક લાખ પંદર હજાર ટ્રાન્સફર કર્યા હતા. ત્યારે સતત ધમકીઓથી કંટાળીને પૂજાબેને ત્રીસ ઓગસ્ટે ઝેરી દવા પીને આત્મહત્યા કરી દીધી હતી. ત્યારે પોલીસની તપાસમાં પાકિસ્તાનથી ચાલતો વોટ્સએપ નંબર પણ સામે આવ્યો છે, જે તપાસને આંતરરાષ્ટ્રીય કડી તરફ લઈ જાય છે. ત્યારે આ અંગે વધુમાં પીઆઈ વીએમ પટેલે, જે એલસીબી ગીર સોમનાથના છે, તેમનું શું કહેવું છે આપણે પહેલા તેમને સાંભળી લઈએ.
પરિચય સર.
મારું નામ police inspector M B Patel, L C B Gir Somnath.
Sir, વાત કરવામાં આવે તો સાયબર ફ્રોડના કેસમાં મહત્વપૂર્ણ સફળતા મળી છે. કેટલા આરોપીઓને ક્યાંથી ઝડપી લાવવામાં આવ્યા છે? આરોપીઓ પાસેથી પ્રાથમિક શું વિગત મળી છે? આખી હકીકત.
હકીકતમાં એ છે કે ગઈ ત્રીસ આઠ બે હજાર પચીસના રોજ એક બેન હતા, પૂજાબેન, એમના વોટ્સઅપ પર એક પાર્સલ મોકલવા બાબતે નંબર આવેલ અને થોડા ઘણા વિડીયો મોકલે. એ બાબતે વારંવાર એને હેરેસમેન્ટ કરી અને ડિજિટલ એરેસ્ટની ધમકી આપી અને એક લાખ પંદર હજાર ક્યુઆર કોડથી મંગાવી દીધેલા હતા. એ બ્લેકમેલ વારંવાર કરતા હતા, જેનાથી કંટાળી બેને સેલ્ફોસના ઠીકડા ખાઈ અને આત્મહત્યા કરેલી. જે બાબતે veraval સિટી પોલીસ સ્ટેશનમાં એક આત્મહત્યાના દુષ્પ્રેરણનો ગુનો દાખલ કરવામાં આવે અને સાયબર ફ્રોડનો અને ઇન્ફોર્મેશન ટેકનોલોજી IT એક્ટનો ગુનો દાખલ કરવામાં આવે. જે ગુનાની તપાસ શરૂઆતમાં veraval સિટી પોલીસ સ્ટેશન પાસે હતી. veraval સિટી પોલીસ સ્ટેશને બે આરોપીઓને જે તે સમયે ભોપાલ ખાતેથી પકડી લાવેલ હતા. પછી આગળની વધુ તપાસ એલસીબીને મહેરબાન એસપી સાહેબ અને આઈજી સાહેબની સૂચનાથી અમને સોંપવામાં આવેલ. એલસીબીને એલસીબી એમાં મહેનત કરી અને અમારી એક ટીમ તૈયાર કરી, ટેકનિકલ એનાલિસિસ બધું ભેગું કરી અને એક ટીમ બનાવી અને ભોપાલ ખાતે આરોપીની તપાસમાં મોકલેલી. એ ટીમમાં તપાસ દરમિયાન ત્રણ આરોપી ભોપાલ ખાતેથી અને એક આરોપી સાગર જિલ્લા ખાતેથી, એમ ટોલ ટોટલ ચાર આરોપી અમે ગુનામાં સંડોવણી જણાઈ આવતા અમે એને અત્યારે veraval સિટી લાવી અને પૂછપરછ હાથ ધરેલ છે.
સાહેબ, આરોપીઓના નામ શું છે ને એનો રોલ શું? કોણ?
આરોપીઓના નામમાં એક મુખ્ય આરોપી જે જે તે વખતે અમે તપાસ સ્ટાર્ટિંગમાં કરી હતી એમાં બે આરોપી પકડેલા. એમાં એક દાતા ઉર્ફે મોનું મુખ્ય નામ આવ્યું હતું અમારી સામે, તો જેની તપાસ દરમિયાન એ ભોપાલ ખાતેથી મળી આવતા અમે એને પકડી લીધેલ છે, દાતા ઉર્ફે મોનું. એની પાસેથી અમે બે મોબાઈલ ફોન, ત્રણ એટીએમ કાર્ડ, એક સિમ કાર્ડ અને એક પાસબુકમાં લીધેલ, કબજે લીધેલ. પછી એની પૂછપરછ દરમિયાન અમને એક મુખ્ય આરોપી હર્ષ ઉર્ફે હર્ષુ, જે ટૂંકમાં આખો મુખ્ય સૂત્રધાર જેવો હતો, એ હર્ષ ઉર્ફે હર્ષુ મળી આવેલ અમને અને એની પાસેથી મોબાઈલ ફોન નંગ સાત, સિમ કાર્ડ છ, બેંક પાસબુક બે અને એટીએમ કાર્ડ અઢાર જેટલા મળી આવે. આ મુખ્ય સૂત્રધાર એવું હતું કે જે નીચેના માણસો જે મોનુ અને બીજા જે આરોપી એને બેંક ખાતું ખોલાવડાવતો હતો અને એને પોતે મુખ્ય સૂત્રધાર વચ્ચે રહી અને ઉપરની પાર્ટીને જે એની સાથે મોબાઈલ ફોનથી વોટ્સઅપ કોલથી કનેક્ટેડ હતો અને એની સાથે વાતચીત કરી અને પૈસા એને ત્યાં કેશ ડિપોઝિટ કરી અને પૈસા મોકલી આપતો હતો. પછી એની તપાસ દરમિયાન અમને બીજા બે આરોપી મળી આવે, આકાશ બંસલ અને જોગેશ્વર. એમાં આકાશ બંસલ પાસેથી એક ફોન, એટીએમ ચાર, વધારાના સિમ કાર્ડ બે અને પાસબુક નવ. ટોટલ આ ચાર આરોપીઓ પાસેથી અગિયાર મોબાઈલ ફોન, બાર પાસબુક, પચીસ એટીએમ કાર્ડ અને નવ વધારાના સિમ કાર્ડ, આટલી વસ્તુઓ અમે મુદ્દામાલ તરીકે કબજે લીધેલ છે.
હાલ સાહેબ, તપાસ કયા મુદ્દા ઉપર ચાલી રહી છે? આગામી દિવસોમાં તપાસમાં શું મહત્વપૂર્ણ સફળતા મળી શકે એવો આશાવાદ?
હાલમાં તપાસ દરમિયાન અમે આ આરોપીઓને જે આજે ધરપકડ કરી લીધી છે, ગઈકાલે રાત્રે મેં મોડા લાવી અને તપાસ દરમિયાન એ લોકોની લિંક એવી છે જે આકાશ બંસલ અને હર્ષ એની સાથે વાતચીત કરતા એ બિહારના પણ હજી અમુક ઈસમો સંડોવાયેલો હોય એવી અમને આશંકા જણાય છે તપાસ દરમિયાન. એટલે એની હજી વધુ ઊંડી પૂછપરછ કરવા માટે અમે આ ચારેય આરોપીઓને આજે નામદાર કોર્ટમાંથી રિમાન્ડ મેળવવાના છીએ.
એટલે આ કેસમાં હજુ વધુ આરોપીઓની ધરપકડ થઈ શકે?
જી, થઈ શકે છે.
તો આ હતા P I V M Patel, L C B girsomnath, જેમને ભોપાલથી વધુ ચાર આરોપી ઝડપી પાડ્યા છે અને હવે મુખ્ય સૂત્રધાર સુધી પહોંચવાનો પ્રયાસ ચાલુ છે. ત્યારે પાકિસ્તાન કનેક્શનની પણ તપાસ ચાલી રહી છે. ત્યારે આ કેસ હવે રાજ્યની બહાર જઈને આંતરરાષ્ટ્રીય માળખું ધરાવતો હોવાનું સામે આવ્યું છે. ત્યારે આગામી દિવસમાં ક્રાઇમ બ્રાન્ચ વધુ ખુલાસા કરે તેવી શક્યતા છે. ત્યારે હવે જોવાનું એ રહેશે કે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા શું નવા ખુલાસા કરવામાં આવશે અને આ કડી ક્યાં સુધી પહોંચે છે. ત્યારે આપનું આ ઓનલાઈન ફ્રોડ અંગે શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવો વધુ સમાચાર માટે જોડાયેલા રહો Navajivan News સાથે. તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.